શંકરસિંહ બાપુ તો માફ કરે, ખોટું નહીં કહું, એ ભલે એને આમ ત્રણેય છે ને મરણિયા થયા છે.
હમ.
આ લડત પેટા ચૂંટણી છે ને એ ખાલી પેટા ચૂંટણી નથી, આ જેને જેને છેટા ન રહેવું ને રાજકારણથી એની ચૂંટણી છે.
Yes yes. એની
કોયરડીને કાગ એનો વાને વર્તારો નહીં, એનો જીભરડીએ જવાબ સાચું હોરઠિયો ભણે.
વર્તારો નહીં, સાચું હોરઠિયો ભણે.
તમે ગમે તેમ હો, પીછા વગરનો મોર નકામો.
હમ. જી
આની શંકરસિંહ બાપુ પાસે અનુભવ, આવડત, કૌશલ બધું જ PhD, પણ હવે ખરડાઈ ચૂક્યા છે.
જી.
તો જનતાને બધી ખબર પડે છે સાહેબ.
હમ.
એટલે શંકરસિંહ બાપુએ ઠીક છે મોરચો રેચ્યો, એ પોતાનું અસ્તિત્વ ટકાવશે ખાલી એમ બેનર તળે.
જી.
હું કોઈ પણ નાના મોટા છાપામાં હોઉં તો પત્રકાર તો ગણાવું, એ ખાલી ફોટો જ હસતો હસતો પડાવે, બાકી ભીતરમાં તો કે રુદિયો રૂવે ને માયલો ભીતર ઝૂલે, ત્યાં જુદું ડીંડક હોય.
યસ. જી જી.
જેટલા પણ લોકો છે હુડુડુડુ હુંટ કરીને ત્યાં વયા જાય એમ છે.
યસ.
એવી કોંગ્રેસની ભીતિ છે. rahulgandhi 37 દિવસમાં 3 વખત gujarat આવે, એ પણ બહુ મોટી વાત છે.
ગુજરાતમાં આવી ગયા. જી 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 જી
દરેકને પોતાનું અસ્તિત્વ ટકાવવું છે ને અહીંથી આપણને દોવા છે.
જી.
gujarat છે એ ધનાઢ્યમાં ધનાઢ્ય રાજ્ય છે. કાન ખજૂરના ટાંગા જેવું છે, એકાદો ટાંગો તો લંગડો ન હાલે કાન ખજૂરો.
હમ. જી.
તમે પાક લણવા જ ભેગા થાવ તો લોકો વાવો તો ઉગે કે એમને?
હમ. યસ.
ખાલી તમે પાક જોઈને તમે એમ કહો કે આ ખેતર બહુ સારું છે, બધું લણી લ્યો, ખેતર કોકનું છે ભાઈ.
જી સર, આપણે જોઈએ તો હજુ વિસાવદરની ચૂંટણીની તારીખ પણ જાહેર નથી થઈ અને જોઈએ તો આમ આદમી પાર્ટીએ ત્યાં ધામા નાખ્યા છે, કોંગ્રેસ પણ હવે મજબૂત બનવાની તૈયારીઓ કરી રહી છે, ભાજપમાં પણ ક્યાંક ને ક્યાંક અંદર ચહલ પહલ થઈ રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. તો સર, આટલું બધું કેમ વિસાવદરની ચૂંટણીને મહત્વ આપવામાં આવી રહ્યું છે અને શું રંધાઈ રહ્યું છે? હજુ તો 2027ની ચૂંટણીને તો વાર છે, તો ગુજરાતના રાજકારણમાં શું રંધાઈ રહ્યું છે?
ભાજપ તો ખેર વર્તમાનમાં છે.
જી.
ત્રણેય પક્ષની ત્રણેય અલગ અલગ વિચારધારા છે.
હમ.
કોંગ્રેસને મોત દેખાય છે, આમ આદમીને સંજીવની દેખાય છે, અને આને અસ્તિત્વનો ટકાવવાની વાત છે.
હમ. જી. Yes yes. હમ.
તમે સિદ્ધિ મેળવવી અઘરી, પણ પચાવવી અઘરી અને ટકાવવી અઘરી.
ટકાવી અઘરી. જી.
ભારતીય જનતા પાર્ટીએ સિદ્ધિ મેળવી લીધી, હવે એને ટકાવવી અઘરી છે.
હમ. હમ.
એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જેને કહેવાય મત, સરકાર વિરોધી મત, એ અત્યારે ભયંકર માત્રામાં છે.
યસ. હમ.
ભાજપને એ સત્તાએ ટકાવી રાખવી છે અને પોતાની શાખે ટકાવી રાખવી છે, એટલે એમાં ઉથલ પાથલ ચાલી રહી છે.
હમ. જી.
અત્યારે કોને પ્રમુખ બનાવવા એમાં તમે ને હું જાણીએ છીએ અંદરો અંદર, એટલે કે જે મીડિયા અહેવાલ છે એને સત્તાવાર ન ગણાય, કારણ કે કોઈ સત્તાવાર કહેતું નથી.
યસ યસ. ચર્ચાઓ થઈ. જી. યસ. જી. હમ.
અમિત શાહની લોબી કામ કરી રહી છે.
જી. યસ યસ.
આનંદીબેન પટેલ ઉત્તર પ્રદેશના છે, હમણાં વડાપ્રધાનને અને ગૃહમંત્રીને મળી આવ્યા, શુભેચ્છા કાંઈ હોતી જ નથી, ઈચ્છા હોય, શુભ બુભ પછીની વાત છે, ઈચ્છા હોય ભયંકર.
જી. મળ્યા હતા. જી. હમ. યસ યસ. હમ. જી. યસ યસ.
એ ખાલી ફોટો જ હસતો હસતો પડાવે, બાકી ભીતરમાં તો કે રુદિયો રૂવે ને માયલો ભીતર ઝૂલે, ત્યાં જુદું ડીંડક હોય.
જી જી. હમ.
એટલે એ પણ લોબિંગ કરે છે અને મોદી સરકાર તો હોય જ ઓબ્વિયસલી.
જી. હમ.
અત્યારે gujarat છે એ સમગ્ર દેશમાં તમારી જાણ આર્થિક રાજધાની કહેવાય ને તો એ મહારાષ્ટ્ર અને gujarat છે.
હમ જી.
એક જમાનામાં પંજાબ હરિયાણા હતું, અત્યારે સુખી તો છે પણ એમાં ડ્રગ્સનો ડખો થઈ ગયો અને ખાલિસ્તાનવાદ હાલે છે ને આમને તેમ.
હમ હમ
એટલે એ જે છે ને સ્થાયી રૂપે ન ગણાય, એ અચળ કહેવાય, ચલિત થઈ જાય એવું, અચળ નહીં ચલિત થઈ જાય એવું.
હમ જી. યસ.
gujarat અને મહારાષ્ટ્ર એ આર્થિક રાજધાની ગણાય.
હમ
તમારે આખા દેશમાં તમારા પક્ષને બધા જ કાર્યક્રમો કરવા માટે પૈસા જોઈએ કે નહીં?
જી જી.
પૈસાનો સ્ત્રોત અહીંથી છે.
હમ
વિસાવદરની ચૂંટણી એ એક પગથિયું છે અને તક છે.
યસ. હમ
જો ગોપાલ ઇટાલિયા જીતી જાય તો એનું થાણું થપાઈ જાય અહીંથી.
રાઈટ.
આમ આદમી પાર્ટીનું એપી સેન્ટર gujarat બનશે.
ઓકે.
અત્યારે જે દિલ્હી હતું તે હજી ભલે છે પણ હતું કેવું પડે એવું છે, હવે કાંઈ છે નહીં.
જી જી જી. Yes yes. હમ
દિલ્હીમાં સત્યાનાશ થઈ ગયું ને ભાઈએ બધું હેઠે આવીને હીરામણ કરી લીધું કેજરીવાલે.
જી જી જી. હમ
માંડ હરખું હાલ્યું હતું ને બધાને એમ હતું કે વાહ કેજરીવાલ, આવો કોમન મેન જ જોઈએ છીએ આપણે, સત્તા આવા લોકો પાસે હોવી જોઈએ.
યસ યસ. હમ
એને બદલે એ ન્યા પહોંચ્યા અને એણે હેઠે આવીને હીરામણ કરી લીધું, એટલે વાત પૂરી થઈ ગઈ.
હમ જી.
ગુજરાતમાં ગોપાલ ઇટાલિયા જીતે ધારો કે, તો ગુજરાતમાં મેં તમને અગાઉ કીધું મોટો વર્ગ એવો છે કે એ માને છે કે એક લોકોના જ પ્રતિનિધિ હોય એવા ઝુંઝારુ માણસો તો હોવા જ જોઈએ. એ ગોપાલના સ્વરૂપમાં જીતે તો લોકોની આશા બંધાઈને મોટો વર્ગ, પાટીદારથી માંડીને કહું છું, જેટલા એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ સરકાર વિરોધી જેટલા છે, ઓબીસી પણ છે, માઇનોરિટીઝ છે, દલિત છે, પાટીદારો છે, કોળી સમાજ છે, જેટલા પણ લોકો છે એ હુડુડુડુ હુંટ કરીને ત્યાં વયા જાય એમ છે, એવી કોંગ્રેસની ભીતિ છે.
હમ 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 જી જી. યસ. જી જી જી.
એટલે મેં તમને ત્રણ કીધું. ભારતીય જનતા પાર્ટીએ શાખ બચાવવાની વાત છે, આમ આદમી પાર્ટીએ અસ્તિત્વ ત્યાં સ્થાપવાની વાત છે, કોંગ્રેસે હવે મોત ભાળી ગયું એ એને મોતથી બચવાની વાત છે.
હમ જી. યસ યસ. જી જી.
એટલે વિસાવદર તો ભયંકર થવાનું સાહેબ, આના જેવું કોઈ એપી સેન્ટર નથી.
હમ જી.
એટલે કોંગ્રેસે કીધું કે ગમે એમ થાય મરી જાવું પણ તને વિધવા કરું, મારે બીજો હરીફ ઊભો કરવો નથી, ભલે અમે પાળિયા થઈ જઈએ પણ તમે તો નહીં જ.
હમ નથી. જી. હમ જી.
એટલે આ પ્રકારની ગતિવિધિ ગુજરાતમાં અત્યારે આખા દેશમાં સૌથી વધુ ખતરનાક ગતિવિધિ રાજકીય politics ચાલી રહી હોય તો એ ગુજરાતમાં ચાલે છે.
હમ
rahulgandhi 37 દિવસમાં 3 વખત gujarat આવે, એ પણ બહુ મોટી વાત છે.
ગુજરાતમાં આવી ગયા. જી જી જી.
અને હજી અહીંયા જિલ્લા કક્ષાની વાતો કરે છે ને બગીના ઘોડા જુદા ને રેસના ઘોડા જુદા, એ બધું વારંવાર કરીએ શું કામ?
યસ યસ. જી
બધાને ખબર છે. અને તમે રખે કોઈ ગુજરાતી એવું માને કે આપણી ઉપર કોઈની લાગણી છે, લાગણી બાગણી કાંઈ નથી.
જી
દરેકને પોતાનું અસ્તિત્વ ટકાવવું છે ને અહીંથી આપણને દોવા છે.
જી.
gujarat છે એ ધનાઢ્યમાં ધનાઢ્ય રાજ્ય છે અને સલામતી આમ છે.
હમ યસ.
સલામતી એટલે અહીંયા આતંકવાદ ને નક્સલવાદ ને એવું નથી એમ, આપણી આ ઇન્ટરનલ સલામતીની વાત નથી કરતો, એમાં તો ધબોય નમા છે, પણ બાકી બાહ્ય આપણી પર કોઈ આક્રમણ થાય એમ નથી.
હમ જી. હમ યસ.
તો બધાને ખબર છે કે આ gujarat કામધેનુ ગાય જેવું છે, એટલે તમામ પક્ષ તીડના ટોળાની જેમ પડ્યું.
હમ હમ
જેના હૃદયમાં છે, જેને જીતાડે એને ક્યાં કાંઈ છે નથી. બધા હોળીના નાળિયેર રોજે રોજ કાર્યક્રમમાં પણ સાંભળતા, આટલી કરુણાંતિકા થઈ કોઈ આહુડાઈ પાડતા નથી.
હમ જી. હમ
એટલે બધાયમાં આમ આદમી પાર્ટીને પણ એ લાગે છે કે જો અહીં થાણું થાપીએ, જેમ સુરતમાં અંગ્રેજોએ થાપ્યું તો 250 વર્ષ પહેલાં, પછી 200 વર્ષ રાજ કરી ગયા.
Yes yes. હમ
આમ આદમી પાર્ટી જો અહીં થાણું થાપે જીતી જાય વિસાવદરમાં, તો લખી રાખજો કોંગ્રેસને ક્યાંક ત્રીજી લાઈનમાં હરોળમાં ઊભું રહેવું પડશે.
હમ જી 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 જી.
એટલે આમ આદમી પાર્ટીને અહીંયા સ્થાપના દિવસ છે એમ કહો તો હાલે, એપી સેન્ટર.
હમ હમ જી. હમ
કોંગ્રેસને આને નથી આવવા દેવું અને અમે હજી નંબર 2 છીએ એ જાળવી રાખવાની ઝંખના છે.
હમ
અને ભાજપ ટોપમાં છે, એને એમ છે કે આપણે સરકી નથી જવું, કારણ કે આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઇટાલિયા જીતી જાય તો સરકારને આમ કાંઈ ફેર ન પડે.
જી.
કાન ખજૂરાના ટાંગા જેવું છે, એકાદો ટાંગો તો લંગડો ન હાલે કાન ખજૂરો, પણ એને ડોહી મેરે એનો કાંઈ વાંધા, જમડા ઘર ભાળી જાય ને એ માથાકૂટ છે.
હમ જી. યસ.
લોકોમાં એક વાત એવી પ્રસરી જાય ગોપાલના જીતવાથી કે ભારતીય જનતા પાર્ટીને હરાવી શકે એવા માણસો પણ છે અને લોકો માને છે કે આપણે માનતા હતા એવા માણસો આવી ગયા, તો ભાજપને ત્યાંથી હારવાની શરૂઆત થઈ શકે.
હમ હમ
એટલે ભાજપ ઈચ્છે છે કે આ તો કોઈ કાળે જીતવો ન જોઈએ.
જી જી.
એટલે આમ ત્રણેય છે ને મરણિયા થયા છે.
હમ
આ લડત પેટા ચૂંટણી છે ને એ ખાલી પેટા ચૂંટણી નથી, આ જેને જેને છેટા ન રહેવું ને રાજકારણથી એની ચૂંટણી છે, નહીતર બધા છેટા રહેવાના, લખી રાખો, વિજયથી નહીં politics થી.
યસ યસ. એની ચૂંટણી છે. જી જી. હમ
એટલે આ બધી જનૂનપૂર્વક બધા લડી રહ્યા છે. હવે અંજામ ખુદા જાને.
હમ સર, આ 2027ની પૂર્વ તૈયારી કહી શકાય, કારણ કે જે રીતે તમામ પાર્ટીઓ આવી રહી છે, સાથે sir Prajashakti Democratic Party Shankarsinh પણ અત્યારે કહી શકાય કે કડીમાં લડવાની વાત જેમને છેલ્લે કરી હતી અને કોળી સમાજ પણ હવે નવી પાર્ટીની વાત કરે છે, તો સર આ બધું કઈ રીતે, આને કઈ રીતે જોઈ રહ્યા છો?
એક રાજકીય ધ્રુવીકરણ તો ચાલી રહ્યું છે ગુજરાતમાં.
હમ
તમે જેટલા પણ સજ્જન ને સારા નાગરિકો છે, નાગરિક શબ્દ વાપરું છું, મતદાર નહીં, મતદાર કમિટેડ હોય, નાગરિક ન્યુટ્રલ હોય, નિષ્પક્ષ હોય.
જી. યસ યસ. હમ
નાગરિકને પૂછો તમે હકીકતે કે તમે ઈશ્વરની સાક્ષીએ વાત કરવાનું હો, કમિટેડવાળી વાત નહીં, ઈશ્વરની સાક્ષીએ વાત કરો, આ અત્યારની સરકાર છે એનાથી તમે સંતુષ્ટ છો હા કે ના?
હમ હમ
90% ના પાડશે, કારણ કે નથી જ હોવાના સંતુષ્ટ.
જી.
આપણે બધું જાણીએ છીએ, રાજકોટના બસકાંડ સુધીની ઘટના, એને દોહરાવાનો કોઈ અર્થ નથી.
યસ યસ યસ. અર્થ નથી. જી.
બધી જ કરુણાંતિકાઓ આપણી નજર સામે છે.
હમ
લોકોના કાળજા ફાટી જાય એવી રીતે મરી ગયા, કંઈ સેંકડો લોકો મરી ગયા અને સરકારના પાપે મરી ગયા. તમે કલ્પના તો કરો, આ તો નરસંહાર છે, આ અકસ્માત નથી.
હમ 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 જી. હમ
એ નરસંહાર હોવા છતાંય તમે ને હું કાંઈ કરી શકતા નથી, એ કંઈ જેવી તેવી વાત છે?
હમ જી.
એટલે લોકો ક્યારેય સંતુષ્ટ નથી. એ સંતુષ્ટ નથી એટલે 2027 હોય કે મિડ ટર્મ પોલ હોય, બધાને એવી પણ આશંકા નહીં, મોટા ભાગનાને શ્રદ્ધા છે કે કેન્દ્રની સરકારે 5 વર્ષ પૂરા કરશે એવું માનવાનું કોઈ કારણ નથી.
હમ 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 જી. હમ
ન્યાય ધ્રુવીકરણ ચાલે છે.
જી.
આરએસએસ માને છે કે હિન્દુત્વનો એજન્ડા છે એને ભયંકર રીતે લાગુ પાડો.
હમ
હવે યુસીસી લાઇનમાં છે, બાકી બધું થઈ ગયું.
યસ યસ જી
હવે યુસીસી આવે તો તમે જાણો છો નીતિશ કુમાર કે ચંદ્રાબાબુને કોઈ કાળે પોહાય એમ નથી, કારણ કે એની રાજનીતિ મુસ્લિમ આધારિત છે, એટલે એ ટેકો પાછો ખેંચી જ લેવાના.
હમ
જો આ થાય તો વાત છે યુસીસીની વાત.
જી હમ
હવે એ ટેકો પાછો ખેંચી લે તો 100% મિડ ટર્મ પોલ આવ્યા વગર છૂટકા નહીં હે, બરાબર?
હમ
મિડ ટર્મ પોલ આવે એટલે ગુજરાતમાં જે બધા મરી પડ્યા છે ને, એક જ પેટા ચૂંટણી છે, એક જ બેઠકની, કડીની કાં ચિંતા નથી કરતા એટલી પાછી.
જી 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 યસ યસ જી જી જી
તમે વિચાર કરો, કડીમાં છે પેટા ચૂંટણી, નામે નથી હતું. આપણે બોલીએ ત્યારે ખબર પડે કોક હા કડીમાં છે, અને કડીમાં હજી કોઈએ કાંઈ નથી કર્યું.
કડીમાં છે.
ત્યાં આમ આદમી પાર્ટી કાંઈ નથી કર્યું, કોંગ્રેસે નથી કર્યું, ભાજપે નથી, કાંઈ નહીં.
યસ જી
ત્યાં કડીના માણસોને ખબર નથી ચૂંટણી આવશે કેમ, એ ખાલી કાગળ ઉપર છે.
યસ યસ હમ રાઈટ
વિસાવદરમાં લડી લેવો છે. એટલે તમને કહું કે 2027 તો દૂર છે.
હમ
લોકો રાજકીય પાર્ટીઓ જે છે એને એમ છે કે ન કરે નારાયણ અને મિડ ટર્મ પોલ આવે તો આપણે ઊંઘતા ઝડપાઈ ન જઈએ.
હમ
એટલે આ જે ચૂંટણી છે પેટા, એને જ મેઇન માની લ્યો.
જી જી
હો વાત નહીં, એક વાત અણવર નહીં, વરરાજા જ બનાવી દો, અણવર નહીં વરરાજા.
હમ જી વરરાજા બને જી હમ જી
એટલે બધા 2027ના નામે સંગઠન કરવામાં અત્યારે તૂટી પડ્યા છે.
હમ
જે જીતા વોહી સિકંદર, જે જીતશે એ લોકો એના આધારે ગુજરાતમાં 27ની ચૂંટણી આવે કે એની પહેલાં આવે, એના આધારે બધા ચકરડા ગોઠવશે.
જી
કારણ કે બધા જ ને હવે આખા દેશમાં મેં તમને કીધું, પંજાબ હરિયાણા જે હતું એક જમાનામાં સમૃદ્ધ, એમાં અત્યારે ડખો છે.
હમ હમ
મહારાષ્ટ્ર સમૃદ્ધ, ત્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે.
જી
વિપક્ષને આશા હોય તો એ ગુજરાતમાં છે, કારણ કે અહીંયા સરકાર વિરોધી માનસિકતા છે અને વળી તક છે.
હમ જી
જો આ તક એ ઝડપીને જે જીતશે એ લોકો એનું ફ્યુચર બનાવશે.
હમ શંકરસિંહ વિશે શું કહેશો સર?
જી
જે તેમને પણ જે રીતે જાહેરાત કરી છે, નવી પાર્ટી લઈને આવે છે અને કોળી સમાજે પણ નવી પાર્ટીની જાહેરાત કરી છે.
જુઓ, shankarsinh bapu તો માફ કરે, ખોટું નહીં કહું, એ ભલે એને એ અનુભવી માણસ છે, બધી વાત સાચી, પણ મોર પીછા વગરનો રૂડો લાગે નહીં.
જી યસ જી
કોયલડીને કાગ એનો વાને વર્તારો નહીં, એનો જીભરડીએ જવાબ સાચું હોરઠિયો ભણે.
વર્તારો નહીં, સાચું હોરઠિયો ભણે.
તમે ગમે તેમ હો, પીછા વગરનો મોર નકામો.
હમ જી
આની shankarsinh bapu પાસે અનુભવ, આવડત, કૌશલ બધું જ PhD, પણ હવે ખરડાઈ ચૂક્યા છે.
જી
અનેકો પાર્ટી એણે બે ચાર વખત પાર્ટી એને રચી ખરી, પછી એનું સ્ટેન્ડ નક્કી નથી થતું.
જી બદલાવી છે.
ગમે ત્યારે ગમે તેની સાથે બેઠેલા, આજે અમિત શાહ હારે હોય, કાલે અખિલેશ યાદવ સાથે હોય, જેની કોઈ વિચારધારા મળે નહીં, ભલે એટલે બધું એ ગડમથલ છે.
જી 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 યસ યસ
એટલે એ અને બીજું બાપુને તો આપણે શું કહી શકીએ, પણ એ જે પ્રચારમાં અત્યારે હમણાં કડી બાજુનું તમે કહો એક સભા હતી, તો shankarsinh bapu બોલ્યા કે ભારતીય જનતા પાર્ટી જે છે એણે પુલવામામાં પણ એણે કરાવડાવ્યું, Godhra કાંડે એણે કરાવ્યું હતું, અને કતલખાનાના પૈસા, કતલખાનાના જે માલિકો છે એના પૈસા ફંડ લે છે.
Yes yes. હમ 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 હમ. જી જી.
ભલા માણસ, આ બધી જ વાતો રાતોરાત તો થઈ નથી. દાખલા હાલો, ગોધરા પછી થયું, પુલવામા પછી થયું, તમે નીકળ્યા પછી હાલો, પણ પૈસા કતલખાનાના તો પહેલેથી લેતા હશે ને, કારણ કે કતલખાના તો વર્ષોથી છે.
હમ હમ. જી જી. Yes yes. જી. યસ.
તમે ત્યારે ભાજપમાં હતા કે નતા?
જી.
તેથી તમારો આત્મા કાં કગડ્યો નહીં?
હમ.
તેથી તમને ગાય માતા કાં ના લાગી?
જી.
એટલે આ તો તમને જ્યાં સુધી સમાધાન છે, તમે જ્યાં સુધી પક્ષમાં છો ત્યાં સુધી ભાજપ છે મહાસત્તાને લાયક છે ને ભારત માતા કી જય, વંદે માતરમ.
હમ હમ.
તમે નીકળી જાઓ એટલે આ દ્રાક્ષ ખાટી છે, એવું તો ના હાલે.
જી. હમ. જી.
તો જનતાને બધી ખબર પડે છે સાહેબ.
હમ.
એટલે શંકરસિંહ બાપુએ ઠીક છે મોરચો રેચ્યો, એ પોતાનું અસ્તિત્વ ટકાવશે ખાલી એમ બેનર તળે.
જી.
હું કોઈ પણ નાના મોટા છાપામાં હોઉં તો પત્રકાર તો ગણાવું, મારી પછી છાપાની ઉપજણ હોય કે ન હોય, મારી ઉપજણ હોય કે ન, પત્રકાર તો હું કહી શકું, નાનું મોટું કાર્ડ હોય તો.
યસ. હમ. જી. હમ. યસ.
એમ બાપુ પાસે કાર્ડ છે કે હું આ નેતા છું, that's all.
જી G. હમ
પણ એનું એટલું મોટું કોઈ અસર હું નથી જોતો.
હમ હમ. અને કોળી સમાજનું સર?
એની કોળી સમાજમાં એવું છે, જે ભાઈએ જાહેરાત કરી છે એ ભાઈને કયો એમ જાહેરાત કરવાથી મેળ નથી પડતો.
હમ.
તમારું સ્વયં કંઈ વજૂદ છે ખરું?
જી.
જે ભાઈએ જાહેરાત કરી એનું તમે એવું છે કે એનો ઓરા છે આખા સમાજમાં, એના વિશેની કેટલી વાતો પાનાઓ ભરાણા છે રાજકોટના અખબારોમાં, સમજી લ્યો.
યસ. હમ. જી
અને જે સ્વામીજી છે, જે સાધુ મહામંડલેશ્વર નામ છે, એ બાપુનું પણ એવું છે, એનું જે તે સમયે અખબારોમાં બહુ આવેલું છે.
જી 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 જી. હમ હમ
અને ભગવા લુગડા પહેરીને તમે સીધે સીધું સીધા politics ની વાત કરો, તમે આદર્શ વાત કરી શકો, રામ રાજ્ય જેવી કોઈ પણ આદર્શ વાત કરી શકો ફિલોસોફિકલી, પણ તમે હવે કાયદેસર રાજકીય રીતે લડવા માંગતા હો અને કોઈ વજહ વગર, કોળી સમાજ છે તો આ બીજા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, કોંગ્રેસમાંય કોળી સમાજ છે ને, કોળી સમાજ કોંગ્રેસમાંય છે, આમ આદમી પાર્ટીમાંય છે, ભારતીય જનતા પાર્ટીમાં છે.
હમ. જી જી જી. યસ. હમ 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 હમ. જી જી. યસ. હમ હમ.
હવે તમે તમારો નોખો ચોખ્ખો પાડો તો તમારો એવો પ્રભાવ તો હોવો જોઈએ.
જી જી.
અધિકાર બધાને છે, જે ભાઈએ જાહેરાત કરી અને અધિકાર ચોક્કસ છે, પણ તમારે મહેનત કરવી પડે સાહેબ, એના વગર ના હાલે.
યસ. હમ.
મંડળા તો કોઈ પણ માણસ રચી શકે.
જી.
હું સ્વયં, તમે ખુદ, આ ભાઈ પાર્ટી રચવામાં દેશમાં છૂટતો છે ને, એનો જનાધાર કેટલો છે, અને જનાધાર એમનેમ નથી મળતો.
રાઈટ. જી. હમ.
સારી સારી રેવડીબાજી કરવાથી પણ મેળ નથી પડતો.
જી.
તમારે લોકોને કન્વિન્સ કરાવવા પડે કે તમારામાં કંઈક છે તો તમારી યારે મેળ પડે.
હમ.
આવડું મોટું હોવા છતાં કોંગ્રેસ જેવું તો તમે છો નહીં ને.
યસ.
કોંગ્રેસ 150 વર્ષ જૂની પાર્ટી છે તોય હાંસિયામાં નથી ધકે.
જી.
લોકોને ખબર પડી ગઈ ભાઈ છોડો, આમાં નહીં મેળ પડે એવી સ્થિતિ છે.
હમ હમ.
તો ત્યારે તમે એમ કહો કે અમે નવી પાર્ટી બનાવશું કોંગ્રેસનું, અરે કોળી સમાજની, તો અધિકાર બધોય છે, પણ એના માટે ખેડ કરવાની બહુ વાર છે.
જી જી. હમ.
એ ખેતી કરો તો એ મેળ. એમનેમ તમે પાક લણવા જ ભેગા થાવ તો લોકો વાવો તો ઉગે કે એમનેમ?
જી. હમ. યસ.
ખાલી તમે પાક જોઈને તમે એમ કહો કે આ ખેતર બહુ સારું છે, બધું લણી લ્યો, ખેતર કોકનું છે ભાઈ, તમારું નથી.
જી. હમ
તમે વાવો, તમે ઉગો, તમારું વાવ લણણી કાંઈ પછી તમારો અધિકાર કરો તો ઠીક રહે. પણ બધાને અધિકાર છે, પણ મહેનત કરવી પડે સાહેબ.
હમ જી.
હો વાત નહીં, એક વાત. જી.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સર. અને સરે જે રીતે વાત કરી કે હાલ ગુજરાતમાં જોઈએ તો તમામ પાર્ટીઓ છે તેમનું કેન્દ્ર છે અત્યારે વિસાવદર છે અને ક્યાંક ને ક્યાંક 2027 છે તેને હજુ વાર છે, પરંતુ દરેક પાર્ટીઓ છે અત્યારે પોતાના અસ્તિત્વની તો ક્યાંક મોતથી બચવાની તો ક્યાંક નવી સંજીવનીની છે તે વિસાવદર દેખાઈ રહ્યું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.